આમોદ તાલુકાના આછોદ ગામે રહે વિસ્તારમાં વીજ પોલ તૂટી પડતા નાસભાગ મચી જવા પામી હતી સ્થાનિકોએ જીબી સામે રોષ વ્યક્ત કર્યો હતો સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ તાલુકાના આછોદ ગામે આજે સવારે એક વીજ પોલ ધરાશાયી થઈ જતા ભાડે દોડધામ મચી ગઈ હતી જાહર માર્ગ ઉપર વીજ પોલ તૂટી પડતા જોરદાર ધડાકાનો અવાજ થતાની સાથે જ ફળિયાના લોકો ઘરની બહાર દોડી ગયા હતા જીવંત વીજ વાયરો નીચે પડતા એક સમયે લોકોમાં ગભરાહટ સાથે નાસભાગ મચી જવા પામી હતી જાહેર માર્ગ હોવાથી અહીંયાથી સવારે બાળકો સ્કૂલ તેમજ મદ્રસાએ જતા હોય છે જોકે સદનસીબે ઘટના વેળાએ અહીંયાથી કોઈ પસાર થતું ન હોવાથી ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નોંધાવા પામી ન હતી જીબીની ગંભીર બેદરકારી સામે સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો

વીસ પર જે ટાઈમ પર પહેલા તે ટાઈમ પર મેં તે ટાઈમ પર જીબી પર ફોન કર્યો અને ફોન કર્યા પછી એમણે લગભગ વીસ થી પચીસ મિનિટ લાઈટ ઓફ કરી એમણે તો લગીને જો કોઈ આની થઈ હતી એની જવાબદારી કોણ લે વીજ પોલ કઈ પડ્યો હતો તમારા ઘર મારા ઘરની બિલકુલ સામે જ પડ્યો અને જાહેર રસ્તો હોય જાહેર રસ્તા પર બધાને આવતા રહેતી હોય અને વીજ પડે અને એનું થાય હોય જે બી વેલી લાઈટ બંધ કરતા નથી ઓકે